રાજકોટના જસદણમાં શિક્ષકોને મંદિરમાં વીવીઆઈપીના ભોજનની જવાબદારી સોંપતો હુકુમ આખરે રદ કરવામાં આવ્યો છે. વિવાદિત હુકુમ અંગે શિક્ષણમંત્રી કુબેર ડિંડોરે જણાવ્યું કે ઘેલા સોમનાથ મહાદેવ મેળાના સંદર્ભમાં એક પત્રથી નાયબ કલેક્ટર શિક્ષકોને કામગીરી સોંપી હતી. શિક્ષણ વિભાગે આ પરિપત્ર રદ કરવા એસડીએમને સૂચના આપી. વધુમાં તેમણે જણાવ્યું કે ચૂંટણી પ્રક્રિયા, મતદાર સુધારણા જેવી કામગીરી શિક્ષકોને કરવાની થતી હોય છે. આ સિવાયની કામગીરીમાં શિક્ષકોને જોડતા નથી. જસદણ પ્રાંત અધિકારીએ હુકુમ રદ કરતા જણાવ્યું હતું કે ઘેલા સોમનાથ મંદિરમાં ભોજન વ્યવસ્થા શિક્ષકોને જવાબદારી સોંપાતા વિવાદ થયો હતો. શિક્ષકો સ્વેચ્છાએ સેવા આપવા જશે.
સૌને મારા નમસ્કાર. આ બાબત અમારા ધ્યાને પર આવી છે અને સવિશેષ આજે આપણી સનાતન હિન્દુ સંસ્કૃતિમાં આ શ્રાવણનું જે મહત્ત્વ છે, એનો મહિમા છે, એવો પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ છે અને એમાં લોકો શિવજીની આરાધના, સંકલ્પ, ભક્તિ કરતા હોય છે. પ્રજાજનો શિવમય બનતા હોય છે. એ સનાતનની આપણી જે પરંપરા છે એ સદીઓથી ચાલી આવી રહી છે. આજે જે ઘેલા સોમનાથ મહાદેવનો જે ઇતિહાસ છે 1417ની આસપાસનો છે અને એનો પણ ભવ્ય અને દિવ્ય ઇતિહાસ છે. ત્યાં લોકો દર વર્ષે આસ્થા અને શ્રદ્ધાથી જતા હોય છે. પણ આપના માધ્યમથી અને અમને પણ ધ્યાન પર આવ્યું કે જે શિક્ષક મિત્રોને જે જવાબદારી એક પત્ર કરીને કરવામાં આવી છે એ વ્યાજબી નથી, એટલે મેં એને રદ કરવા માટે આદેશ અમારી કક્ષાએથી અમે આપેલ છે. શિક્ષક મિત્રો અથવા સમાજના શ્રેષ્ઠીઓ, ભક્તજનો, પ્રજાજનો, શિવ ભક્તો બધાને જે કંઈ સેવા કરવી હોય, દર્શન કરવા હોય તો એ બધા જઈ શકે છે. અને શિક્ષક બધા જ આપણે ભાદરવી પૂનમે પણ દર વર્ષે મેળો ભરાતો હોય છે. બધા સ્વૈચ્છિક સેવાઓ, સંઘો સેવા માટે જોડાતા હોય છે, સ્વૈચ્છિક છે. એટલે શિક્ષક મિત્રોને પણ મારી વિનંતી છે કે શાળા સમય પહેલાં અને શાળા સમય પછી કોઈ મદદ કરવી એ સેવા કોઈ જઈ શકે છે. આપણી રજાઓના દિવસ પણ આપણે કામ કરી શકીએ છીએ. પણ આ જે પરિપત્ર થયો એ બરાબર નથી, એના માટે મેં એસડીએમને અહીંથી સૂચના આપી છે. એ પરિપત્ર જે છે એ રદ કરવા મેં આદેશ અહીંથી કર્યો છે.